ઓહો એ આવડે આ સુકલ કાઢી છે, આવી રીતની ફૂકવેલી છે, આમ જુઓ.
અને તળિયો જીડો.
વાહ ગાઈસ, તો વીરજીભાઈને તળિયો તળી ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહેવાનું. મારા પેટું ગીત ગાવાનું શરૂ થઈ ગયું. બોલો, બાકી છે ને અમે જઈએ છીએ દરિયામાં જઈએ અત્યારે મસ્ત બે. અમારે એક બોટ શરૂ છે ને બીજી ત્રણ બોટ થઈ જશે ફાઇનલી બંધ, એટલે કે અમારી ભાષામાં ત્રણ મસબા બંધ થઈ જાય ને એક મસબો શરૂ છે, તો ના જઈએ છીએ.
મસબો.
અને આને હવે શરૂ રાખી કે બંધ કરી દઈએ, તમે બધા કોમેન્ટમાં કહો પછી અમને શું છે. લગભગ તો કાઢી ઉપાડી લેવા
અને પછી કાઢીને હું ધંધો કરી કોમેન્ટમાં કહેજો.
હા એમ ને આજ છે ને પહેલી તારીખ છે, પહેલી તારીખ લગભગ નિર્ણય થઈ ગયો, કાઢ નાખવો છે એમ. હવે જઈ આગળ જઈ બિના તો હવે આજમાં છે ને શેળવાનું બેળવાનું તો ખાઈને વહી ગઈ જાય.
અરે હવે આ છોકરા તરફ
હવે મચ્છી બહુ આવે, 5-5 10-10 ટકા તમે હમણાં રાહુ જોયા છે. કઈ વાંધો ના, હાલો તો બે તો મસ્ત બે પૂકી દઈ. આપણી બોટ છે ફાઇનલી એક ને એક ખાવા પીવા રહી છે અને બાકી અહીંયા એક છે નહીં, ત્રણ છે એ ઠેઠ. ઓય અત્યારે ગઈ ત્યાં ચડી ગયું, બાવળી એમ ગળી ગયું, બાવળી એમ મોટા શું પકડજો છે અત્યારે. તો આને એ બાજુ જવાનું છે પ્લાન, જોઈએ હવે કેમ થાય કેમ નહીં. હજી મને પાછી હાવ ખબર નથી પાકી હોય યાર. તો ગાઈસ એક સામાન એવડો એવો લોથો ગયો છે, આમ ઠેઠ ઓલી કાદીમાં પૂગી ગયો. આપણે વિડીયો શરૂ કરી રહ્યા ને તો બાહ બોલી ગયું પૂરું. અને અહીંયા તો હવે લાવો કાંઈક લાવો તો શું છે ભાઈ
યાર દોસ્ત પેકાટ
આને તો ઓય બાપા, આ શું છે?
મોટા
ખજૂર છે સોટ તે લગાય કા
એ હાલો થોડી.
છોડો ભાઈ, હાલો કન્ટિન્યુ જોઈએ આપણે શું છે આમાં, પછી ખબર પડે. ને બાપુ મોબાઈલ મારો ખિસ્સામાં નથી નાખવાનો, અમે સારથીમાં મેકવા આવ્યો. ગાઈસ અમારે આજ લેટ આવે નથી, બોલો બુધવાર નથી તોય લેટ નથી ને અમારી બેટી લેટ નથી ને મોબાઈલ મેં એને મેકો સારસી.
આ તો ગુરુવાર.
કરોડોમાં પૈસા ભર્યા મોટા તો લેટ નહીં, લેટ વગેરે મરી ગયા.
બરોબર છે. હવે ધનજીભાઈ આવી જાય, કેવું લાગે ધનજીભાઈ મસબામાં? મજા આવે ને?
રિયલ ખુદું.
આવવાની છે તારે તો
હે
રિયલ.
આને આવવાની છે.
એલા રયલ ખજૂર છે એમ કે મારા સંજયભાઈ.
હું છે એટલે પકાવતા હો.
ઓય બાપા, આ કયો ખજૂર? દેશી વિલાતી?
દુશ્મન ટેગી, દુશ્મન ટેગી જોયો? હે જોઈ
ના, આમ જોવો ગાઈસ.
વાહ વાહ, ખાનું ના.
દુશ્મન ટેગી જોયો?
વાહ એલા હારો છે કે આ મોટા?
ઓરિજિનલ વાવસર વાળો દુશ્મન ટેગી.
તો ચાલો ખજૂર ખાઈ બે.
એ ભણા ઓરિજિનલ વાવસર વાળો દુશ્મન ટેગી કીધું.
હાવ વાવસર નો એમ ને?
હા હા
ચાલો તો
હારો હે એનો.
જોયું કે વાવસર નો આવવાનું.
બે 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 ખાઈ યાર. હાલો ગાઈસ, તો આપણે તો દૂર લઈ લીધું છે અને હું જો ભાગું ભાઈ હવે આવડાને હાલ લાગે એમ કરે. હવે મસબો કાઢશે ને તો હું આવી તમને બતાવી દે, બરોબર? ચાલો ગાઈસ, આપણે તો વાવઠીનો ગઠ્ઠો લઈ લીધો છે, સિમેન્ટનો છે ને વાહે અમારી પાછળ વાંડો છે ને એક ભાઈ અહીંયા વાવની વાવઠી લીધે કવડી લાંબી જો એને ધજા હોતી હે. મારે લગભગ ધજા નહીં હોય, પછી કઈ ખબર નહીં. નાડા ને કપની બધું લીધું છે. હવે જાય છે ઘરે ને સામાન બધું વેવા મળે ફટાફટ, એટલે પાણી આવે ને એટલે પાછું મસબો કાઢવાનો છે, બરાબર? બાય.
અને આજકાલ ભાઈ મજા છે, લોટ બહુ છે કે એટલે.
હા હા, ને મસબો ઠીક બધા કાઢે તો તમને બધો નજારો પરફેક્ટ બતાવવામાં આવશે. તો બને રહેજો. ચાલો હું જાઉં કન્ટિન્યુ બહાર બોલો જોય મારા. એટલે ગાઈસ સામાન છોડો તો લાવ્યા, મેં કીધું ઘરે નહીં જતો કિંજલ. આ ટેપકી ખોજે ની છોકરી મારો ભાઈ.
આ અમારે વહેલા દાદા હોતા કે એટલે દાંત ધીમે ધીમે કાઢીને દાંત કાઢીએ એટલે મોટા કાંઈ નો ઘટે. અને આ છે ને આ હું તમને બતાવું તો ગોધરાને એવું સામાન આવેલો છે. આમ જો જો કેમ છે અહીંયા આ જીથરા ભાભા દેવા.
કેટલી મજા આવી મને ખબર છે. આમ તો
ઓ my God,
A દેખાતું નહીં હો મિત્રો, આપણે તળિયો જીડો.
વાહ ગાઈસ, તો વીરજીભાઈ ને તળિયો તળિયો મસ્ત મજાનો એક તળિયો છે. તો નહીં આને કહેવાય તળિયો કા બહુ મજા ના ખાય.
આ મરે નહીં કહીએ નીકળો જાય.
હા, એ મરે નહીં, 2-3 દિવસ તો જીવતો રહે જ તે, 2-3 દિવસ તો જીવતો રહે બાપુ. ચાલો, આવડે આ સુકલ કાઢી છે, આવી રીતની હુકવેલી છે. આમ જુઓ કેટલો ફાયદો પડે હા હુકલ કાઢી હુકાવાનો. હે મસ્ત. ચાલો ભાઈ, અમારે જો તડકો થઈ ગયો અને નેન્સી બેનને હુરાવે છે. અને એ લે કિંજલે અહીંયા લાગે દાંત કરે. મસ્ત બકાટવાનું છે કે તે દાંત આવે કા કીધું
મસબો કાઢે તેથી દાંત આવે.
એન મોઢું પેલા, એન મોઢું પેલા,
તે નહીં, મારે હમ જો ને દાંત આવે. હું ખાલી એમ કરવું એટલે દાંત આવે કા
એન મોઢું, એન મોઢું.
જો તને ના
તમે કાઢો તો કાઢો.
એ લે કેમ પણ ગઈ.
આને છે ને તોય મેં તો એક મહિનો દવાખાને રાખી ભાવનગર મરી ગઈ, પણ માન મન બસાવી કા.
હા હો ભાઈ, ખર્ચો બહુ કરશો. આ નાની હતી ને તે દી.
એક મહિનો દવાખાને રાખી, 2-3 મહિના દવા શરૂ રહી કે એટલે એના દાંત દવાથી ઓલા થઈ ગયેલા છે.
હા, એ તમે કોઈ દાંતનું કઈ કહેતા નહીં તમને.
અને એમ તે ડાક્ટરે માવો બે ત્રણ બે ત્રણ ફોફારી ખાવાનું કીધું હતું. તે બે ત્રણ મહિના આ બેન હવે બેનને એવા થઈ ગયા માવાના, તે માવા વિના હાલતું નહીં, માવો ખાય.
નહીં પણ આ માવો ખવડાવવાનો નથી કા પાવ.
માવો ખવડાવવાનું કીધું આ ડોક્ટરે જ ને. આમે તે 3 મહિના 3-4 મહિના દવા શરૂ રહી ગઈ એટલે દવાથી એના દાંત ઓલા થઈ ગયા.
દવાથી દાંત હળી ગયા. આ ઓલા બેન કેમ ઉતરી ગયા?
હું તો એ જ ના કરું. એક મહિનો દવાખાને રાખી જા ને કેવલ કરતા થોડીક મોટી હતી, બેસતા શીખી ગયા હાવ એવી હતી નાની એવી કા.
કેમ દાંત કરે? એને જોટ આવી જાય કાકી. ચાલ સારું થઈ જાય પણ એ કોઈને ઓળખતી નહીં.
અત્યારે કઈ વાંધો નથી એમ.
આ દેશ કહેવાય ને મગજ, આ મગજ મતલબમાં ઓળખવાનું મગજ આવે ને એ ફેલ થઈ ગયેલો એમ જેવું હતું કા.
હા,
રહેતા રહેતા પછી અંદર ઓળખતી છે ને કઈ ઓળખતી નહીં કોઈને કા.
નહીં, પેલા તો ધનજારે કેટલી રમતી આમ નાની હતી ત્યારે.
ને પછી પછી દવાખાને દોઢ દોઢ કે 2 મહિના રોકાણા અને પછી આવ્યા હતા.
દવાખાને બી.
ધનજીને તો ઓળખતી, અમને કોઈને ન ઓળખે તો તેના પપ્પાને મમ્મીને નહોતી ઓળખતી તો ધનજીને તો તાલી ઓળખે, એવું બધું હતું. પણ કાંઈ વાંધો નહીં, ચાલો યાર બને રહો, મસબો કાઢવાનું છે એવા મળશે. પાછા આપણે સામાન લેવા મસબે આવી જશે. હવે પાછો સામાન લઈને વિધાન છે ઘરે ને પછી આપણે આવવા નથી, પાણી આવે ત્યાં સુધી. ચાલો તો બને રહો, અમારા પાછા દાદા હે
આ ફાળવા વધે બીજે ફાળવા.
તો વતરાઈ ગયું,
એને વલટા કપ થઈ ગયા એમ કહો, કપ થઈ ગયા એમ કહો.
કપ થઈ ગયો, પાણી પીધું એટલે વતરાઈ જેવું છે.
એ પાણી પીધું ને
બાકી તો ધનજી ધનજી
હવે ફાળવા દેખાડે જાવ.
આમ ફાવા દેખાડે.
એવું છે. ચાલો ભાઈ, તો અમે ભાજી એટલા બધા સામાન લેવા આવી જાય. આટલા 1 2 3 4 5 6, હું સાત જણા થઈ તો ઘણો ખરો સામાન વયો જાય. પછી પાણી હવે આવીશું. ચાલો તો ભાઈજી જલ્દી. ચાલો એટો ફેમિલી, હવે શું થયું છે ખબર છે? હાંજ પડી જશે, હાંજ પડી જશે ને મસબો કાઢવાનો સમય થઈ જશે ને મસબો તો આ મસબો તો અહીંયા ત્રણ પડ્યા છે, એટલે કે ઓલરેડી બે અહીંયા ને એક આની પાછળ છે ઇધરો હતી અને એક ચોથો છે ને એ આવે છે બહાર, તો એ તમને બતાવું ને અહીંલી બતાવી દઉં. જો લે તો અહીંલી જો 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 ખેંચે, જો ખેંચે, જો ખેંચે. તો ચાલો બેને રજો, હું જાઉં જલ્દી. ના ચાલો ભાઈ, જો અહીંયા બધા આવી ગયેલા છે કોલમાં, ઘણા બધા પબ્લિક આવી જાય. એ લે હાય કિંજલ ઓ અને દાંત પણ મારો ભાઈ મને ભાળે, મને ભાળે ને દાંત આવે. વાત કરો મને. અમારા ધનજીભાઈ ભાઈ મસબામાં ગયેલા છે, તો તમે ગાઈસ બિના રહેજો. ધનજીભાઈ ગયેલા મસબામાં, હોશિયાર કરો પહેલી વાર એને દીકરાને ફેર ચડેલો. અને વાયકો કેટલી વખત વાયકો છે ચાલ? એ ધનજી કેટલી વખત વાયકો? ધનજી વાયકો કેટલી વખત?
વખત નથી એમ કે હંધે છોકરા.
કોણ?
ધન્યા.
એ વાયકો ભી પડી છે ધનજીભાઈ ને. હા એ હાલો નાડા બાડા તૈયાર કરો, નાડા ત્યાં છે. આવળીમાં કાયમિક ના માટે આવતું, આજમાં કોને ખબર હતી પાણી આવ્યું નથી. જોઈ મસ્ત બાવા છે. હવે જોઈએ શું થાય કેમ થાય કોને ખબર. આમાં ધનજી મસબામાં છે મારો યાર જીગરનો ટુકડો યાર. બના રહેજો. હાલો તો આવો દી થોડોક નજીક. આ આપણી કાદી હવે ખોલવા મળી છે ગાઈસ, કેમ કે વરસાદની તૈયારી આપવી પડશે ને, આપણે આગાહી તો આપીએ છીએ, તો વરસાદની આગાહી આપવી પડશે. અને મસ્ત આવ નજીક આવી ગયો છે. પાળા ચડો તો બોલો. જો ધનજીભાઈ જો દેખાય વચમાં, હે કુરજીભાઈ પકડેલો હે ધનજી, જરો જો આ ચૂસો કરે જો જો એ જો મોજો આવી. ઓહો એ જોયું તમે? જોયું ગાઈસ? તો ભાઈ આમાં જો ધનજીભાઈ છે. જોયું ભાઈ આવ્યા ને ધનજી. ધનજી અમારે પેલી વખત મસબામાં જય ધનજી. જુઓ એ તો નાડા ખેંચવા આવ્યો હતો, એ તો કામે ચડી જવાનું છે આગળ. તમે જોવું નાડો જ પકડ જાય જો બસ, એનું નામ બ્રાન્ડ વસ્તુ છે યાર. આજ મેં એમને એક જરીએ મોજા જ ન છે બોલો, એક ટીપુ હળી જેટલો મોજો ન છો યાર.
વાત તરીકે જો જોયું ગાઈસ, એક મોજામાં ના પોગી ગયો. વાહ. ને કેમ મોજા ભાંગે બોલો. એ ઓ એ ઓ યો યો યા બહુ બળ કરાયું મેં પણ હાયલો નહીં ભાઈ. ધનજીભાઈ છે ને કોલ મેલ ડાયરેક્ટ ઘરે આવ્યા, મને પાસે આવ્યા નથી. ઘડીક નાડું ખેંચવા ગયો ને પછી ડાયરેક્ટ અહીંયા વી આવ્યો અને હું આવી ગયો છું ઘરે. તો ફેમિલી આમ જુઓ. હાલો ધનજીભાઈ, કેટલો ફેર સીડ્યો? ફેર સીડ્યો હો કે ભાઈ કહો?
વાટા
હે
વાટા
ઉલટી ચીજ.
હે ઉલટી ચીતી ધનજી? કેટલી વખત?
એક વખત ચીક, બે વખત. હે
કેટલી વખત ગયા? જલ્દી બે વખત જાવો કે જઈ? હે
મારે ગાંડા ખબર હશે ને વી જાવ એમ કહું તો છું, પણ તાર પપ્પાએ મને કેટલી મારી
હે જવા દેવો કે તારે
જાવ છે ને સાબુજી.
એમ.
તમને બધાને ડીબી લખવાનું છે. નામ જોવો અહીંયા. આ શું હાલે છે? હે
આ કેવલ ભાઈના 2 મહિના પૂરા થઈ ને.
તો આજમાં છે ને ફેમિલી 2 મહિનાનો કેવલ થાય છે અમારે પૂરો. 2 મહિનામાં એટલે કે પહેલી તારીખ છે આજ, અખાત્રી છે અને 2 મહિનાનો થઈ ગયો છે. તો આ બધું અમારે ડેકોરેશન થાય છે. તો પછી છે ને તમે આ વિડીયો જોવો ને તો આ ધનજીની મોજ ચેનલ છે, એમાં વિઝિટ કરજો, એમાં તમને જોવા મળશે.
પેલા હાલો ને. હાલો.
તમારી બધાને એમ તો કોમેન્ટ હતી કે નાના ભાઈ કેવલને બતાવો એમ, પણ હવે એમાં જોઈ આવો યાર ધનજીની મોજમાં બધાને જોવા અને જાણવા મળી જાય.
પછી આ વીડિયો છેલ્લો છે, જોવા જવું હોય તો જોઈ આવજો.
હા,
પછી પાછું કેવલ હમણાં જોવા નહીં મળે.
એવું છે. બધાને ખાટલે વી જશે અને ગાઈસ વાહ એમાં કાઢ દેવું છે કા ધનજી?
એમ ના લે વા, એમ ના લે.
કેવું મોટું થઈ ગયું, એની આખું કેવું થઈ ગયું, ઉલટી થાય ને ખબર હોય મને ઉલટી થાય, મને દુનિયાને ફેર ચડે એટલે મસબામાં હું જાતો નથી.
ઉલટી થઈ કે એટલે એમ લાગે.
પછી હવે હું જાઉં પાછો મસબો હજી ખેંચવાનું કન્ટિન્યુ શરૂ છે, તો બન્યા રહેજો. હું આવું જાઉં જલ્દી જલ્દી ફટાફટ મસબે. આવું તારે
ના ના ના.
કામ શરૂ છે ને તમારે કા? તો ગાઈસ આવું કંઈક કામ શરૂ છે, તો કાંઈ વાંધો નહીં, ચાલો તો બન્યા રહેજો, હું જાઉં મસબે. હાલો ભાઈ, તો આવી રીતનું છે ને હવે શું કહેવાય, કાંઈ માણા ઘણા ખરા વહી ગયા, ઘણા ખરા અહીં બેસી ગયા, ઘણા ખરા અહીંયા વહી ગયા, ઘણા ખરા આમ બેઠા, ઘણા ખરા અહીંયા બેઠા. થોડાક માણા વહી ગયા છે. હજી પાણી લાટ પછીનું સડ્યું નથી, ઘડીક વેટિંગ કરવું પડે, પછી પાછું પાણી સડશે.
તો ફેમિલી મસબા ઉતરી જશે, ઉતરી જાય પણ નીકળી જશે બધા મસબા આપણે નીકળી ગયા. અને હવે મચ્છી બહુ જોવા મળશે નહીં, જોવા મળશે એમ તો આપણે જાવું દરિયામાં ઝાડ બાંધવા, ઝાડમાં મચ્છી આવી છે મોટી મોટી, એવું બધું આવી છે.
કરી
તો એમાં સપોર્ટ કરજો.
હવે પછી તમારા બધાને ખાસ ખાસ હવે તમારા બધાનો સપોર્ટ ફૂલ જોઈએ અમારે, કેમ કે હવે ખરેખર મચ્છી અલગ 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 મસબાની નહીં આવે, મસબા સારી નીકળી જશે અમારે.
આ હવે પાલવા કાઢીને એવું જોવા નહીં મળે તમને.
આજ પછીને સારી મસબા શ્રાવણથી ભાદરવા મહિનામાં શરૂ થાય ત્યાં સુધી બંધ, તો ત્યાં સુધી મસબાની મચ્છી અમને મળશે નહીં. તો થોડું ઘણું અમને એડજસ્ટ કરીશું એમ તમે બધા યાર ફેમિલી અમને સપોર્ટ કરો છો એમ હંમેશા માટે સપોર્ટ કરતા રહેજો. આ વિડીયો ગમે તો લાઈક કરી દેવો, ચેનલમાં લાઈક કરી તો સબસ્ક્રાઈબ કરી દો. તો મળશું બીજા નવા વિડીયોમાં. તો જય માતાજી, નેક્સ્ટ ટાઈપ કરી દેજો.
નવા વિડીયોમાં તો જય માતાજી, બાય
Bye bye.
Bye bye.
bye.